હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. APMC Mahuva YouTube ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો 22/11/2025, વાર શનિવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો 7500 પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો 18,800 પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદામાં સફેદ કાંદામાં કેવા રાજી ભાવ રીતે જાણીએ. જય જવાન જય કિસાન. મિત્રો, આ નવી ડુંગળી છે, 108 રૂપિયા ભાવ છો છે, 108.
હાલો.
85 રૂપિયા ભાવ છો છે, 87 રૂપીસ. 87 રૂપિયા કારખાના મજૂર. ખાલી 87 રૂપિયા. શું ભાવ છો? 74 રૂપિયા ખાલી. મિત્રો, આ નવી ડુંગળી છે, ખાલી 86 રૂપિયા ભાવ છે. કારખાનામાં જાય ત્યારે તો ક્વોલિટીમાં કાંઈ નથી. ચીકણો ગાંઠિયો છે, તો બાફિયો છે. ગ્રેડિંગ કરીએ તો આનો ભાવ થાય, તો આવું ડુંગળી હોય ને તો. મિત્રો, જૂની ડુંગળી છે અને 180 રૂપિયા ભાવ છો છે. સાઈઝની વાત કરીએ તો 40 એમએમથી લઈને 60 55 એમએમ, 60 એમએમ, તો 60 65 એમએમ. મિત્રો, આ જૂની ડુંગળી છે અને 128 રૂપિયા છે. મિત્રો, આ જૂની ડુંગળી છે અને 140 રૂપિયા છે.
એટલે બારદાનનો ફેર પડી જાય ને આપણને. એ 10માં 7 9માં 10માં મળે.
140 રૂપિયા જૂની ડુંગળી.
હા, તો 25 રૂપિયાનો ફેર પડી જાય ને બારદાને.
જો, બંધ મોટું મસ્ત, 140 રૂપિયા.
કાંઈ વાંધો નહીં, સફેદ મારું છે.
મિત્રો, આ જૂની ડુંગળી છે અને 149 રૂપિયા છે. 149 રૂપિયા જૂની ડુંગળી.
મિત્રો, આ નવી ડુંગળીના 91 રૂપિયા ભાવ છે. જો એકદમ કારખાના ક્વોલિટી બરસ છે, ક્વોલિટીમાં નથી મજા. મિત્રો, આના 87 રૂપિયા કારખાના ક્વોલિટી. મિત્રો, ક્વોલિટી સાઈઝ વાળું છે, ભાવમાં કાંઈ દમ નથી. આના ભાવ છે 104 રૂપિયા. હો મિત્રો, બગડી ગયેલું છે હવે બધું. આના રૂપિયા 86 રૂપિયા ભાવ છે. આના મિત્રો 90 રૂપિયા છે કારખાનામાં. મિત્ર, નવી ડુંગળીના 237 રૂપિયા છે. મિત્રો, નવી ડુંગળીના 213 રૂપિયા છે. કારખાના ક્વોલિટી 150 રૂપિયા. મિત્રો, આનો ભાવ 125 રૂપિયા કારખાના ક્વોલિટી. આના મિત્રો 207 રૂપિયા ભાવ છે કારખાનામાં. જો કારખાના ક્વોલિટી છે. મિત્રો, 209 રૂપિયા છે કારખાના ઇન્ડિયનમાં. જુઓ કારખાના ક્વોલિટી.
કેટલા થયેલા છે? 41.
209 રૂપિયા.
આના 123 થયા, આના 209.
261 રૂપિયા નવી ડુંગળી, જૂની ડુંગળી બિયરમાં ગયું. સફેદ નવી ડુંગળી છે, 215 રૂપિયા ભાવ છો છે.
મિત્રો, નવી ડુંગળી 152 રૂપિયા કારખાના ક્વોલિટી. હા, ખબર નહીં, 152 છે. મિત્રો, આ સફેદ નવી ડુંગળી છે, એનો 377 રૂપિયા ભાવ છો છે. મીડિયમ ગુલટા છે, પણ ક્વોલિટી થોડીક સાઈઝ સારી છે, ક્વોલિટી સારી છે. ચીકણો ગાંઠિયો એકે નથી.
મોકલવાનું છે ક્યાંય?
મિત્રો, આ નવી ડુંગળીના 252 રૂપિયા ભાવ છો છે. જો, લાલ કરતા ક્વોલિટી સારી આવે, કે શીકણો ગાંઠિયો નથી. મિત્રો, આ નવી ડુંગળીના 250 રૂપિયા ભાવ છો છે.
હાલો, હવે તમે શું તમારે આજે આમાં હું આને રખાય નહીં, રાખો કાલ પાછો રહી.
મિત્રો, આ સફેદ નવી ડુંગળી છે, એનો 305 રૂપિયા ભાવ છે. જો, મિત્રો, આ જો નવી ડુંગળી છે સફેદ, અને 250 રૂપિયા ભાવ છે. મિત્રો, આ નવી ડુંગળી છે અને 360 રૂપિયા ભાવ છે. મિત્ર, આ નવી ડુંગળીના 237 રૂપિયા છે. મિત્રો, નવી ડુંગળીના 213 રૂપિયા છે. કારખાના ક્વોલિટી 150 રૂપિયા. મિત્રો, આનો ભાવ 125 રૂપિયા કારખાના ક્વોલિટી. આના મિત્રો 207 રૂપિયા ભાવ છે કારખાનામાં. જો, કારખાના ક્વોલિટી છે.